Khambha ના સિંહના રહેણાંક વિસ્તાર, રેવન્યુ વિસ્તાર સહિત જંગલમાં આગ લાગવાની ઘટના ઘટેલી હતી. આ બાબતે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવેલા છે. Khambha સિંહોના રહેણાંક દલડી ગામના રેવન્યુ અને જંગલમાં વિકરાળ આગ લાગવાની ઘટના ઘટેલી હતી. વન વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવેલો હતો. ઘટનાની જાણ થતાં જ Khambha મામલતદાર, વન વિભાગ સહિત તંત્ર ઘટના સ્થળે પહોંચેલું હતું. રેવન્યુના વાડી ખેતરમાંથી આગ વિકરાળ બની દલડી જંગલ વીડી સુધી પહોંચેલી હતી. સિંહ સહિત વન્ય પ્રાણીઓના જીવ પર આગ લાગવાથી ખતરો ઉત્પન્ન થયેલો હતો. જંગલમાં આગ કેવી રીતે લાગી જેને લઈ વન વિભાગ અને મામલતદાર દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલી છે. ગયા વર્ષે પણ Khambhaના જંગલો અને રેવન્યુ વિસ્તાર બળીને ખાખ થયેલા હતા.